નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
સમસ્ત બ્રહ્મ સમાજ જૂનાગઢ ના અધ્યક્ષ સ્થાને માળીયાહાટીના આયોજિત સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું. માળીયાહાટીના બ્રહ્મ સમાજના હકુભાઈ જોશીના પુત્ર મેહુલ જોશીની તાજેતરમાં ભારતીય સેનામાં જેવા ઉચ્ચપદે પસંદગી થઈ હોય લાંબા સમયના કઠિન પુરુષાર્થ બાદ તેમણે પ્રાપ્ત કરેલ આ સિદ્ધિને બિરદાવવા એક સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અનેક જ્ઞાતિના સમાજો દ્વારા તથા અલગ અલગ સંસ્થાઓ દ્વારા સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. જેમાં બ્રહ્મ સમાજ જૂનાગઢના અધ્યક્ષ સ્થાને પ્રફુલભાઈ જોશી, ટ્રસ્ટી હસુભાઈ જોશી, ઉપપ્રમુખ છેલબાપા જોશી, યુવા પ્રમુખ જૂનાગઢ જિલ્લા રવિભાઈ ઠાકર, મીડિયા કન્વીનર પ્રેસ રિપોર્ટર યજ્ઞેશભાઈ ભટ્ટ, સમસ્ત બ્રહ્મ સમાજ જૂનાગઢ મહિલા પાંખ શહેર અને જિલ્લા તથા માળીયાહાટીના સમસ્ત બ્રહ્મ સમાજ અલગ અલગ માંગરોળ, કેશોદ, માળિયા, ભેસાણથી આવેલ સમસ્ત બ્રહ્મ સમાજના આગેવાનો, મહાનુભવો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.